નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. રૂપિયા દસમાં ભરપેટ ભરપેટ ભોજન મળી શકે ખરું? આવો સવાલ થાય અને તો એનો જવાબ શું હોઈ શકે? એનો જવાબ છે, રાજકોટના એસટી બસ સ્ટેશનમાં એક જૈનભોજનાલય ચાલે છે, જ્યાં રૂપિયા દસમાં ભરપેટ ભોજન મળે છે. અદ્ભુત આ પ્રકલ્પ છે. સુશાંત મુનિ અને પારસ મુનિ મહારાજની પ્રેરણાથી આ પ્રોજેક્ટ આખો શરૂ થયો છે અને રોજ અનેક લોકો, જે લોકો પહોંચી શકતા નથી, આર્થિક રીતે સક્ષમ નથી અથવા તો સિનિયર સિટીઝન છે, જેને ત્યાં કોઈ રસોઈ બનાવનાર નથી, આવા લોકોને આ ભોજનનો લાભ મળે છે ને માત્ર દસ રૂપિયામાં મળે છે. ટિફિન સેવા પણ ઉપલબ્ધ છે. આવો સરસ મજાનો પ્રોજેક્ટ બહુ સફળતાપૂર્વક ચાલી રહ્યો છે અને એના સંચાલક મંડળમાંના મયુરભાઈ શાહ આપણી સાથે ઉપસ્થિત છે. ઘણી બધી સંસ્થાઓ, પંચનાથ હોસ્પિટલથી માંડી ઘણી બધી સંસ્થાઓ સાથે તેઓ સંકળાયેલા પણ છે. ઘણા વર્ષથી એમનું જાહેર જીવન છે અને આ ભોજનાલય વિશે વાત કરવા આપણી વચ્ચે ઉપસ્થિત છે. મયુરભાઈ, તમારું સ્વાગત છે.
હાજી, નમસ્તે કૌશિકભાઈ.
જી મયુરભાઈ, આ આ દસ રૂપિયાના ભોજનનો કન્સેપ્ટ, આવું ભોજનાલય શરૂ કરવું એવો એક ખ્યાલ કઈ રીતે આવ્યો ને એનો અમલ કઈ રીતે થયો?
સાહેબ, ગત બે હજાર ત્રેવીસમાં આજથી અગિયાર મહિના પહેલા ફેબ્રુઆરી મહિનામાં પારસમુનિ મહારાજ સાહેબ છે એ ત્યાં કાલાવડ ખાતે અન્ન ક્ષેત્ર ચલાવે છે અને એમને અહીંયા રાજકોટમાં એવા એક બે અનુભવો થયા કે જેથી એને એવું લાગ્યું કે ભાઈ રાજકોટમાં એક આવું જૈનભોજનાલય હોવું જોઈએ, જેથી કરીને જે સાધર્મિક લોકો છે કે જે આર્થિક રીતે
જી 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 બરાબર. જી, હોવું જોઈએ. નબળા છે,
નબળા છે અને એ લોકો જરૂરિયાતમંદ છે, તો એમણે વાત કરી સુશાંત મુનિ મહારાજ સાહેબજી, ગુજરાત રત્ન છે ગિરીશ મુનિ મહારાજ સાહેબના સુશિષ્ય, તો એ બંનેની પ્રેરણાથી ગત ફેબ્રુઆરી માસમાં આપણે આ ભોજનાલય સ્ટાર્ટ કર્યું હતું.
જી જી જી
એસટી બસ સ્પોટના બીજા માળે માત્ર નવસો કાર્પેટની જગ્યામાં અમે આ શરૂઆત કરી.
જી બરાબર.
પહેલે દિવસે માત્ર સડસઠ લોકો એ દિવસે લાભાર્થી હતા.
ભોજન માટે આવ્યા.
ત્યાર પછી ધીમે ધીમે વ્યાપ વધતો ગયો. અમે જોયું કે ભાઈ સડસઠના સો થયા, દોઢસો થયા, બસો થયા, એટલે એસટી બસ સ્પોટના એ જ માળ ઉપર બીજી પચીસો કાર્પેટ જગ્યા અમે એના બિલ્ડરને વિનંતી કરી તો એને એ આપણને આપી અને એ પચીસો કાર્પેટ જગ્યાનું આખું રિનોવેશન કરીને ત્યાં અત્યારે સવાસો લોકો એકસાથે ભોજન બેસીને લઈ શકે એ રીતે અમે વ્યવસ્થા કરી છે.
બરાબર બરાબર. જી બરાબર.
અને દરરોજના એવરેજ પાંચસો લોકો આનો લાભ લે છે.
વાહ વાહ
ટિફિન વ્યવસ્થા છે. બીજી સારી વાત એ છે કે અમારી ભોજનાલયની ગોચરી સુશાંત મુનિ મહારાજ સાહેબ અને પારસ મુનિ મહારાજ સાહેબ પણ યુઝ કરે છે, વાપરે છે.
વાહ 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 વાહ,
બીજા સત્યાવીસ ઉપાશ્રયોમાં પણ અમે ગોચરી આપીએ છીએ. જે લોકો જરૂરિયાતમંદ હોય કે જે પણ મહારાજ માસાતીજી ત્યાં સ્થાયી હોય, સ્થિરવાસ હોય, ગોચરી માટે જઈ શકતા ન જઈ શકતા હોય, એવા મહારાજ માસાતીઓને ભોજનાલયથી ગોચરી એના નીતિ નિયમ મુજબ, એને ડોક્ટરજી મુજબ સલાહ આપી હોય એ મુજબની ગોચરી આપી છે, નહીં કે અમે જનરલ જે કર્યું એ આપીએ છીએ.
ક્યાં બાત. આ વિહાર કરી ના શકતા હોય, ગોચરી માટે નહીં. બરાબર. વાહ. જી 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 જી. વાહ, બહુ સરસ, બહુ સરસ.
અને આઠે આઠ દિવસનું અમારું અલગ મેનુ છે. એક પણ વસ્તુ આઠ દિવસમાં રિપીટ નથી થતી.
રિપીટ ના થાય.
ક્વોલિટી સાથે કોઈ કોમ્પ્રોમાઇઝ નથી. અમૂલનું ચોખ્ખું ઘી, રાણી સિંગ તેલ, અદાણીના પેક મસાલા, રેટિયો તુવેર દાળ, એવી બધી વસ્તુઓનો અમે યુઝ કરીએ છીએ.
જી જી
કંદમૂળ અમે વાપરતા નથી.
જી
આઠમ પાખી, પર્યુષણના આઠ દિવસ કે આંબેલનું ઓળી ચાલતી હોય તો અમે એનું પૂરેપૂરો ખ્યાલ રાખીએ છીએ.
જી જી. વાહ.
ચારે ફિરકાઓના સાધર્મિકો ત્યાં લાભ લે છે. આપને ખ્યાલ હશે કે હમણાં સુદાનમાં અત્યારે પરિસ્થિતિ ખરાબ થઈ ત્યારે આપણા સાધર્મિકો તેમની મિલકતો બધી મૂકી કરોડોની અહીંયા રાજકોટ આવવું પડ્યું, તો સુડતાલીસ લાભાર્થીઓ ત્યાં સવા મહિના સુધી લાભ લીધો હતો સવાર સાંજ.
હા હા. પાછા બરાબર મૂકીને. જી જી. વાહ, બહુ સરસ,
અને એ અમે એ લોકોને દસ રૂપિયા નહોતા લીધા અને એ લોકોને અમે બે ટાઈમ જમવાનું આપ્યું.
બહુ સરસ.
અને અમારે ત્યાં એટલું બધું હાઇજેનિક આપીએ છીએ. અમારે ત્યાં વોટર કુલર છે, આરો છે સો લીટરનું.
જી.
અમારે પીરસવાવાળા જે માણસો છે એને હેન્ડ ગ્લોવ્સ અને માથે કેપ પહેરીને જ પીરસવાનું, એકદમ હાઇજેનિક.
વાહ, એકદમ હાઇજેનિક રીતે.
અમારું કિચન છે તો એ એકદમ હાઇજેનિક તમને જોવા મળે.
બરાબર બરાબર
સ્વચ્છતાનો પૂરેપૂરો ધ્યાન રાખીએ છીએ. અને જે પણ લોકો આવે છે એમાં એવું નથી કે ભાઈ જે ગરીબ જરૂરિયાતમંદ સુખી સંપન્ન લોકો આવે છે. આજના યુગમાં એવું છે કે ભાઈ એક દીકરો કે એક દીકરી હોય, ફોરેન વસતા હોય, પૈસા હોય પણ કોઈ કરવાળું ન હોય, પૈસા દેતા મેદ મળતા નથી, મેદ મળે તો એ લોકોને જે રીતે જોતો એ રીતે કરી દેતા નથી.
બરાબર, એકલા હોય.
તો અમે અહીંયા શુદ્ધ સાત્વિક ભોજન આપીએ છીએ અને પૂરેપૂરી બધી વસ્તુ ઇન્ક્લુડિંગ ફ્રાઇમ્સ અને અમૂલની છાશ એ પણ અમે આપીએ છીએ.
બરાબર. ક્યાં બાત. વાહ.
સેકન્ડ થિંગ, સાંજનું જે મેનુ હોય છે એમાં એક પણ દિવસ અમે ખીચડી નથી આપતા.
જી.
શું કામ કે સિનિયર સિટીઝનને ખીચડી નથી ભાવતી, એટલે સાંજના મેનુમાં ઇડલી સંભાર છે,
બરાબર. વાહ.
ચાપડી તાવો છે, પુલાવ છે, સૂપ છે, એ ટાઈપની અલગ અલગ એ જે પાણીપુરી છે, આવી બધી વસ્તુઓ આપી છે કે જેથી કરીને સાધર્મિક લોકોને જે પણ કાંઈ ઈચ્છા થતી હોય આવું ખાવાની, એ લોકો બહાર તો જઈ શકતા નથી, બહારનું ખાઈ શકતા નથી, તો ત્યાં અમે એ લોકોને આવી બધી વસ્તુઓ આપીએ છીએ.
જી જી જી. વાહ. જી. બરાબર
અને એ લોકોને અમને એટલી સંતોષ છે કે ભાઈ આપણા પાંચસો જેટલા સાધર્મિક સાધર્મિકોની રોજ જઠરાગની ઠારીએ છીએ અને એ લોકોની આશીર્વાદથી અમારું આ ભોજનાલય ચાલે છે.
બરાબર. વાહ.
અત્યારે અમારા કોઈ આ જૈન સિવાયના પાંત્રીસ લોકો ત્યાં લાભ લે છે કે જે હકીકતે એને એટલી જરૂરિયાત છે કે હકીકતે એ જેન્યુન કેસ છે, એવા લોકોને અમે એલાવ કરીએ છીએ.
આવે છે.
અમારી તો ભાવના એવી છે કે બીજા કાસ્ટના લોકોને પણ અમે જમાડી, પણ અમારે અત્યારે જે પ્લેસ છે એ પણ એટલી બધી મોટી નથી, ફંડ પણ અમારી પાસે એટલું નથી.
જી. ટૂંકી પડે.
અને
અત્યારે અત્યારે મયુરભાઈ ફંડ મેનેજમેન્ટ કઈ રીતે ચાલે છે?
સાહેબ આપ નહીં માનો, અત્યારે હું કહીશ તો અમારી બેલેન્સ છે ને ત્રણ લાખની છે અને અમારો ખર્ચો છે નવ લાખ.
<laughs> અરે બાપરે. બરાબર.
પણ અમે હિંમત નથી હારતા, અમે ચલાવીએ છીએ. ક્યાંકથી ને ક્યાંકથી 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 અમને ફંડ મળી જાય છે.
મદદ મળે છે.
રોટલી બનાવવાનું મશીન સાડા ચાર લાખનું અમે લીધું છે, જેમાં એક કલાકમાં એક હજાર રોટલી, ફુલકા રોટલી પતલી માથે અમૂલનું ઘી લગાડીને લોકોને આપી છે.
વાહ વાહ,
ટિફિનમાં પણ જે રોટલી અમે આપીને એ એલ્યુમિનિયમ ફોઇલમાં રેપ કરીને આપી છે, જેથી કરીને એમની ઘરે પહોંચે તો સોફ્ટ રોટલી મળે, રોટલી ચવળ ન થઈ જાય એનો પણ અમે ખ્યાલ રાખીએ છીએ.
ક્યાં બાત હે. છેક ગરમ મળે. બરાબર. જી જી જી.
એટલે આ રીતે અત્યારે ભોજનાલય ચાલુ છે. હેમપ્રભ મારા સાહેબ છે, હેમપ્રભ મારા સાહેબ તો દેરાવાસી છે, તો એમને બધી મેં વાત કરી તે એ આવ્યા હતા અત્યારે રાજકોટમાં, તો એ એટલા બધા વાત સાંભળીને પ્રભાવિત થયા.
હાજી હાજી. જી જી.
અત્યારે એ દર મહિને અમને સહાય કરે છે, બે થી અઢી લાખનું જે પણ કંઈ અમારે કરિયાણાની જરૂર હોય એ અમને કરિયાણું આપે છે.
વાહ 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 વાહ.
અમારે તો એવું નથી પૈસા જ આપો, અમે તો કરિયાણું આપો, જે રીતે મદદ કરી રીતે મદદ કરીએ છીએ.
બરાબર. હા હા, જે રીતે મદદ કરે.
અને અમે એક પણ પૈસો યા કેશ લેતા નથી. દસ રૂપિયા પણ આપ આપો તો અમે એની પહોંચ આપી છીએ.
વાહ.
ટ્રાન્સપેરન્સી સાથે અમારો આખો વહીવટ છે. જૈન સંકલ્પ ટ્રસ્ટ બોમ્બેમાં છે, એના નેજા હેઠળ આ જૈન ભોજનાલય અમે ચાલુ કર્યું છે.
બોમ્બેમાં આવી રીતે ભોજનાલય ચાલે છે.
ના, બોમ્બેમાં ભોજનાલય આ જૈન સંકલ્પ ટ્રસ્ટ ત્યાં ખોલેલું હતું, એમની સાથે એટી જી ને એ હતું, એટલે એ ટ્રસ્ટ અમે લઈ લીધું, કારણ કે અહીંયા નવું ટ્રસ્ટ કરી એટી જી લેવું એની પ્રોસેસ લાંબી છે અને અમારે તાત્કાલિક કરવું હતું ચાલુ, એ અમે તાત્કાલિક ચાલુ કર્યું.
ઓકે ઓકે. બધું વ્યવસ્થા. બરાબર બરાબર. જી જી. પણ મયુરભાઈ, મને લાગે છે આ દસ રૂપિયામાં જૈનો માટે ભોજનની લગભગ ક્યાંય વ્યવસ્થા નથી.
ના, ક્યાંય નથી.
હા,
કદાચ મને ખબર છે ત્યાં સુધી આખા ગુજરાતમાં તો ક્યાંય નથી કે દસ માત્ર દસ રૂપિયામાં ભોજન મળતું હોય.
નથી નથી નથી. હા, એટલે તમે બહુ આખી થાળી જેને કહેવાય એવી એટલી આઈટમ હોય છે.
પણ થાળી, ફૂલ થાળી કે રોટલી, દાળ, ભાત. બીજું અઠવાડિયામાં એકવાર અમે મીઠાઈ અને ફરસાણ આપીએ છીએ, એનો દિવસ અમે ફિક્સ નથી રાખ્યો.
વાહ
બીજું સાંજના મેનુમાં ક્યારેક ગરમા ગરમ લાઈવ ભજીયા આપીએ છીએ લોકોને અલગ અલગ પ્રકારના, એનો પણ લોકો લાભ લે છે.
વાહ વાહ.
અને ફૂલ થાળી, રોટલી, દાળ, ભાત, શાક, કઠોળ, ફ્રાઈમ, છાશ સંપૂર્ણ, અને કોઈ અનલિમિટેડ આપીએ છીએ. આપ નહીં માનો ત્યાં પચીસ રોટલી ખાવાવાળા લોકો છે, બે રોટલી ખાવાવાળા લોકો છે.
બાપરે.
પણ અમારે એવું નથી કે ભાઈ પચીસ રોટલો ખાતે પચીસ રોટલી લેતા હોય એને અમે એમ કહીએ કે ના હવે બસ, એને જેટલી જરૂરિયાત હોય. કારણ કે ઘણા એવા લોકો આવે છે કે દસ રૂપિયા નથી હોતા, તો એ દસ રૂપિયામાં કદાચ સવારના ભરપેટ ખાઈ લે તો સાંજે નથી જમતા, આવા લોકો હોય છે.
હા હા હા, બરાબર.
અને અમે પ્રેમથી બધાને જમાડી છીએ ત્યાં.
બહુ સારી વાત છે.
અને પારસમુનિ મહારાજ સાહેબ, સુશાંત મુનિ સાહેબની પ્રેરણા છે, દેવગુરુ કૃપા છે કે ક્યાંય હજી અમારું કામ ક્યાંય અટકતું નથી, ક્યાંકથી ક્યાંકથી અમને મળી જાય છે.
અટક્યું નથી.
એટલે અમે તો એવી જે પણ કઈ રાજકોટના દાનવીરો કે ભારતના દાન આપે છે એને અમે વિનંતી કરીએ કે ભાઈ આ એક સારું કાર્ય અમે કરીએ છીએ તો એમાં સહભાગી બને અને આમાં અમને જે પણ કાંઈ દાન આપે તો એ એનો ઉપયોગ સારી રીતે વધારે સારી રીતે થઈ શકે, વધારે લોકોને જોડી શકીએ.
આ ગુજરાત સૌરાષ્ટ્રના જે પ્રવૃત્તિ વધારે સારી રીતે ચાલે. બરાબર.
આજે અમારે થોડુંક રિસ્ટ્રિક્શન રાખવું પડે છે. દેરાવાસીમાં આપને ખ્યાલ હશે તો જ્યારે લેડીઝને જે પ્રોબ્લેમ થાય છે પાંચ દિવસનો, હવે એના ઘરમાં એક જ રસોઈ કરવા હોય એને જ પ્રોબ્લેમ થાય તો શું કરે?
જી જી જી. હા, મુશ્કેલી થાય.
તો એવા લોકો માટે સ્પેશિયલ અમે પાંચ દિવસ માટે ત્યાં ભોજનની વ્યવસ્થા કરી છે. મુખ્ય માણસ ત્યાં આવીને ભોજન લઈ જાય છે અને બાકીના ઘરના લોકો માટે ત્યાંથી ટિફિન લઈ જાય અને ઘરના તમામ લોકોને અમે આપીએ છીએ, ભોજન કરાવીએ છીએ.
ક્યાં બાત, વાહ, બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ. પણ કેટલા લોકોની ટીમ છે, કઈ રીતે સંચાલન થાય છે?
અત્યારે અમે જે પણ કંઈ એનો કોન્ટ્રાક્ટ આપ્યો છે, જે રસોઈ કરે છે એની અમારી ટીમ છે, ત્યાં વીસેક લોકોનો સ્ટાફ છે.
જી. બરાબર.
અને રોજ બીજું અમારે જે પણ કંઈ વધેલી વસ્તુ હોય એનો ઉપયોગ કરતા નથી. જે પણ કંઈ વસ્તુ રસોઈ બનાવી છે એ આપણા જૈન સિદ્ધાંત મુજબ, જૈના મુજબ જ બનાવીએ છીએ.
ઓકે. વાહ, જૈણા મુજબ.
સપોઝ સવારે ભાત વધ્યા હોય તો એનો ઉપયોગ અમે સાંજે નથી કરતા.
નથી કરતા, વાહ.
આમાં તો એવું છે કંઈ નક્કી ન હોય, આજે પાંચસો લોકો હોય, કાલ ચારસો એંસી લોકો થાય, પાંચસોની ઉપર ઘણી વાર થઈ જાય છે, આગળ પાછળ થઈ જાય, પણ કરીએ છીએ.
આગળ પાછળ થયા કરે.
અમે આપણા જૈનો આવે એને કહીએ છીએ ભાઈ તમારું આધાર કાર્ડ આપો પ્રૂફ માટે. આધાર કાર્ડ આપે એટલે ત્રીસ દિવસના પાસ એક સાથે અમે આપી દઈએ છીએ.
આપી દઈએ, વાહ, એ સરસ વ્યવસ્થા.
દસ રૂપિયા ત્રણસો રૂપિયા લઈને રોજ એ પાસ લઈને આવે અને એ ત્યાં ભરપેટ ભોજન લઈ લે.
બહુ સરસ.
ટિફિન હોય તો અમે અમારા પોતાના જ માર્કાવાળા ટિફિન રાખ્યા છે. ટિફિનની અમે ડિપોઝિટ લઈ છીએ, એ ટિફિન પરત આપે ત્યાં ડિપોઝિટ અમે પાછી આપીએ છીએ અને એ રોજ આવી અને ટિફિન લઈ જાય અને સવાર સાંજ બે ટાઈમ અમે ટિફિનની વ્યવસ્થા રાખી છે.
ડિપોઝિટ પાછી આપી દે. બહુ સરસ, બહુ સરસ. પણ તમે છો, બીજા સંચાલક મંડળમાં પ્રવીણભાઈ, કોણ કોણ?
હા, ના, અમારી સાથે મારી સાથે બીજા અજયભાઈ ભીમાણી છે, જય ખારા છે, અશોકભાઈ કોઠારી ગોંડલવાળા છે.
બરાબર. Okay okay.
પણ હવે મુખ્ય હું છે પારસમુનિ મહારાજ સાહેબ આ બધી સંસ્થાઓનો આપણને અનુભવ હોય અને દેવગુરુ કૃપાથી એવું છે કે ભાઈ ડોનેશન આપણે કંઈ પણ જઈને ઉભા રહીએ છીએ તો બધા આપણને થઈ જાય છે.
જી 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 જી. આ તો થઈ જાય, <laughs>
એટલે થોડી આપણે એમાં વધારે મહેનત કરતા હોય એટલા માટે કે આપણા સાધર્મિકોને જો સારું ભોજન મળે અને એ લોકોની આપણે પાંચસો લોકોની જઠરાગ્નિ ઠારતા હોય તો એની દુવાથી જ આ બધું ચાલે છે.
સગવડ મળી જાય.
અમે તો એક નિમિત્ત માત્ર છીએ અને અમે તો ઈશ્વરનો આભાર માનીએ છીએ કે ઈશ્વરે અમને આવી સંસ્થામાં કામ કરવાની તક આપી, એટલે ચાલે છે અને અમને વાંધો નથી આવતો, હજી સુધી કઈ વાંધો નથી આવતો.
તક આપી, વાહ, બહુ સરસ.
સાહેબ એવા લોકો આવે છે ત્યાં જમવા કે દસ રૂપિયામાં જમી જમીને ઊભા થાય ને પછી પચાસ હજાર રૂપિયા ખિસ્સામાંથી કાઢીને ટેબલ પર મૂકવાવાળા લોકો ત્યાં આવ્યા છે.
જી જી. શું વાત છે, વાહ વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ.
જી સાહેબ.
પણ મયુરભાઈ, આ બહુ સરસ રીતે આટલું સંચાલન થાય છે, એનો વ્યાપ વધારવાનું કે એવું કોઈ આયોજન ખરું?
હમ સો ટકા આયોજન છે. અત્યારે અમે મોટી જગ્યા માટે કોશિશ કરીએ છીએ કે કોઈ દાતા મળી જાય અને એવી જગ્યા મોટી મળે કે ભાઈ આ પચીસો કાર્પેટ છે તો પાંચ સાત હજાર કાર્પેટની જગ્યામાં અઢીસો ત્રણસો લોકો એક સાથે બેસીને જમી શકે અને અમારે જે ડોનેશન છે એ ક્યાંયથી આવી જાય, કારણ કે આજે એવરેજ નવ લાખ રૂપિયાનો અમારો ખર્ચ છે મહિનાનો.
બરાબર. એક સાથે બેસી શકે. બરાબર બરાબર બરાબર.
એટલે તમે હું બાર મહિનાનો ખર્ચ ગણો તો એકાદ કરોડે પહોંચી જાય.
જી જી જી.
પણ હજી આ હમણાં ફેબ્રુઆરી મહિનામાં એક વર્ષ અમારે પૂરું થશે, હજી સુધી અમને કોઈ દી તકલીફ નથી પડી કે ભાઈ આજે પૈસા નથી તો ભોજનાલયમાં કાલનું શું થાય, એ અમને નથી.
ક્યાંય વાંધો નથી આવ્યો. બરાબર.
ક્યાંકથી ને ક્યાંકથી ઈશ્વર અમને મદદ કરીને અમને આપી દે.
વાહ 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 વાહ. ના, બહુ મોટી વાત છે કે સાધર્મિક લોકોને, જૈનોને આ રીતે સાત્વિક ભોજન મળતું રહે.
જી જી જી.
બહુ સરસ વાત છે. અને સુશાંત મુનિ, પારસ મુનિ આવી પ્રેરણા આપી એ પણ બહુ મજાની છે.
હમ પ્રેરણા આપી એ જ બહુ મહત્વની, કારણ કે આપણા તો ઘણા બધા ગુરુદેવો છે, પણ એમના મનમાં આવો એક વિચાર આવ્યો અને એને અમારી પાસે આ વાત રજૂ કરી, તો આપણા પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના હસ્તે જ આનું ઓપનિંગ કરાવ્યું હતું આપણે.
જી જી. હા, ઓપનિંગ કર્યું હતું, બરાબર.
અને તે દિવસે સડસઠ લોકો ખાલી હતા, પણ ધીમે ધીમે વ્યાપ વધતો ગયો અને પછી તો આમાં શું છે, માઉથ ટુ માઉથ માર્કેટિંગ થતું હોય, લોકો એમ કે ભાઈ સારું મળે છે.
વાહ. હા, ના ના, એને આના આના મયુરભાઈ એનો વિડીયો બહુ વાયરલ થયેલો છે, સખત વાયરલ થયો.
હા, ના ના, બહુ વાયરલ થયો હતો. અને અમારે સાહેબ એવું બને છે કે નોન જૈન એટલા આવે છે, તો હવે પારસમુનિ મહારાજ સાહેબને તો અમને સૂચના છે, ભાઈ જે પણ કોઈ અહીંયા આવે ને એને ના ન પડી, જમાડી ન, એટલે અમે બે હાથ જોડીને એને કહી છીએ કે ભાઈ આ જૈનો માટે મર્યાદિત છે, આપ આજે આવ્યા છો, આપ જમી લ્યો, પણ હવે પછી આપને કીધું અહીંયા લાભ ન લ્યો એવી વિનંતી, જમી લ્યો.
હા, ના ન પાડે. ક્યાં બાત. વાહ. હા, આવ્યા છો તો જમીને લે. બરાબર
એવા લોકોને અમે નારાજ, કારણ કે એસટી બસ સ્પોટ છે એટલે સ્વાભાવિક છે દરેક લોકો ત્યાં આવતા હોય, ઉપર ભોજનાલયનું બોર્ડ જોવે એટલે ઉપર આવી જાય અને એમ આવીને કે ભાઈ અમે જૈન નથી, અમારે જમવું છે.
બરાબર
ઘણા બહારગામના એટલા લોકો લાભ લે કે હોસ્પિટલના કામે આવ્યા હોય, હવે હોટલમાં જેને શુદ્ધ સાત્વિક જૈન ભોજન જ લેવું છે, આજે હોટલમાં કે જૈના મુજબ બનાવેલું, તો એવું ભોજન રાજકોટમાં હોટલમાં અવેલેબલ નથી.
બરાબર. હા, બરાબર. જૈના પૂર્વક પાછો તમે જેમ કહો છો. નથી નથી નથી.
જે એને અહીંયા મળી જાય છે તો સુખી સંપન્ન લોકો. બીજું સાહેબ એક એવી વાત બની પહેલે જ દિવસે કે ત્યાં નીચે પેન પાર્ક છે, એસટી બસ સ્ટોપમાં સેલરમાં પાર્કિંગ છે.
જી. હા હા હા, બરાબર બરાબર
હવે એ પાર્કિંગમાં તો પેન પાર્કમાં હોય છે ને એને ચલાવવાવાળા છે ને એ સિદ્ધરાજસિંહ ઝાલા કરીને છે.
બરાબર.
અને મેં પહેલા દિવસે વિનંતી કરી, બાપુ અમે દસ રૂપિયામાં જમાડી, તમે દસ રૂપિયા સ્કૂટરના પાર્કિંગ ચાર્જ લ્યો. તો પહેલા જ દિવસે બાપુએ કહી દીધું કે ભાઈ અમે દસ રૂપિયા ચાર્જ લઈ લઈએ, અહીં આવીને કોઈ એમ કહેશે જૈન ભોજનાલય, એટલે અમે વિના મૂલ્યે એમને પાર્કિંગ કરવા દેશું.
લઈ લે. વાહ વાહ સાહેબ.
આ એક બહુ મોટી વાત કહેવાય આપણા માટે કે ભાઈ બીજી જ્ઞાતિના લોકોને પણ એવી પ્રેરણા થઈ કે ના આપણે પણ આમાં સહભાગી થાય.
હા, બરાબર. બહુ સરસ, બહુ સરસ. ના પણ મયુરભાઈ, બહુ આ જબરી પ્રવૃત્તિ છે ને, એટલી સફળતાપૂર્વક ચલાવવી આ સમયમાં થોડું મુશ્કેલ છે.
જી. હમ હમ
અને ભગવાન કરે આ તમારું કામ ક્યારેય અટકે નહીં, ગુરુદેવની કૃપા બની રહે.
જી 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 જી
પણ તમે આ સરસ વાતો અમારી સાથે શેર કરી અને તમે અહીંયા કરુણા ટોક્સમાં.
હમ જી જી. અને અમે તો આપના માધ્યમથી એવી વિનંતી પણ કરીએ છીએ બધા દાતાઓ જે દાનવીરો છે કે ભાઈ આમાં શક્ય હોય એટલું અનુદાન આપો.
જી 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 જી.
આપણા જ ભાઈઓ માટે આ અમે ભોજનાલય ચલાવીએ છીએ, વધુ સારી રીતે વધારે આ સાધર્મિકોને આપણે જોડી શકીએ એવું અમને પ્રેરણા મળે, એવું બળ મળે.
બરાબર બરાબર
હવે એવું બળ મળવા માટે અમારે તો શું છે કે દાનની જરૂર હોય કે દાન આવતું રહે તો અમે તો બેઠા જ છીએ જમાડવા.
બરાબર. વાહ, બહુ સરસ.
જી જી જી.
મયુરભાઈ, તમે આવ્યા કરુણા ટોક્સમાં, અને જૈન ભોજનાલયની વાતો શેર કરી.
જી. જી.
તમારો ખૂબ ખૂબ આભાર.
અને આપે પણ જી આ અમારી ભોજનાલયની વાત સાંભળીને અમને આ મોકો આપ્યો કે અમે અમારી આ ભોજનાલયની વાત શેર કરી શકીએ લોકો સમક્ષ, એ બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર.
Thank you. <laughs> ના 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 ના, બહુ સરસ, બહુ સરસ. Thank you, thank you.
જય.